જ્ઞાન લાઈવ એકેડેમીની ટેટ ટાટ માટેના મોસ્ટ આઈએમપી એમસીક્યુની બુક છે. આમાં ટોટલી તમને ટેટ ટાટ માટેના જે સિલે સબ્જેક્ટ છે એ બધા એમસીક્યુ છે એ તમને આમાં મળી જશે વિથ આન્સર. આગળ હું તમને વિડીયોમાં દેખાડું કે આમાં કયા કયા સબ્જેક્ટના એમસીક્યુ આપેલા છે. તો ચાલો પહેલા આપણે વિડીયોની શરૂઆત કરીએ. જ્ઞાન લાઈવ એકેડેમીની બુક છે, ટેટ ટાટ માટે મોસ્ટ આઈએમપી એમસીક્યુઝની બુક બનાવેલી છે, જેનું નામ છે જ્ઞાન સાગર અને નવી જ એડિશન છે, જેમાં તમને શૈક્ષણિક મનોવિજ્ઞાન, કેળવણી, શિક્ષક અભિયોગ્યતા, શિક્ષણ પંચો, વર્ગ વ્યવહાર, માપન મૂલ્યાંકન, શિક્ષણના વર્તમાન પ્રવાહો, અધ્યયન અને અધ્યાપન, એના એટલા સબ્જેક્ટના તમને મોસ્ટ આઈએમપી એમસીક્યુઝ મળી જશે. જો ઓપન કરશે એટલે અહીંયા ઇન્ડેક્સ આવશે કે કયા કયા ચેપ્ટરના એમસીક્યુ આપેલા છે. પછી અહીંયા ટેટ ટાટનો નવો અભ્યાસક્રમ આપેલો છે, બરાબર. અને પછી અહીંયાથી શરૂ થશે મનોવિજ્ઞાનનો પરિચય. એકદમ કલરફુલ બુક છે એટલે તમને વાંચવાની મજા આવે. જો દરેક જાતના એમસીક્યુ તમને અહીંયા જોવા મળશે. જેમ કે મનોવિજ્ઞાનનો પરિચય છે તો એમાં ટોટલ એકસો એકવીસ એમસીક્યુ છે અને નીચે અહીંયા એના આન્સર આપેલા છે. પછી મનોવિજ્ઞાનનું સ્વરૂપ, વૃદ્ધિ અને વિકાસ, એવી રીતે એક એક ટોપિક આપેલા છે. વ્યક્તિત્વ, પેજ ક્વોલિટી પણ સારી છે. નીચે જેના આન્સર આપેલા હશે. પછી પ્રેરણા અને આવેગ. ટૂંકમાં તમે પ્રેક્ટિસ માટે આ લઈ શકો, રિવિઝન માટે તમે એમસીક્યુ સોલ્વ કરી શકો ટેટ ટાટ માટે. વર્તનના જૈવીય આધારો, એના એમસીક્યુ છે. મનોવિકૃતિઓ. આ બુકને પરચેસ કરવા તમે જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પરચેસ કરી શકશો. વર્ગ વ્યવહાર અને શિક્ષણ વ્યવહારના એમસીક્યુ. પછી માઇક્રો ટીચિંગ, અધ્યાપન કૌશલ્ય, ત્યાર પછી ક્રિયાત્મક સંશોધન, પ્રાથમિક શિક્ષણની વિવિધ યોજનાઓ, અસરકારક વર્ગ વ્યવહાર, પછી મહત્વના જે શૈક્ષણિક દિવસો છે તો એના એમસીક્યુ છે. શૈક્ષણિક સાલવારી, ત્યાર પછી શિક્ષણના વર્તમાન, શિક્ષણનું જે કરંટ અફેર છે એના ક્વેશ્ચન આપેલા છે. પછી અહીંયાથી જો વન લાઇનર ક્વેશ્ચન શરૂ થાય છે. એમસીક્યુ જોઈએ એવી રીતે વન લાઇનર ક્વેશ્ચન છે. છે આ બધા વન લાઇનર પ્રશ્નો છે. જો સામે જેમ કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ કયા એક્ટ હેઠળ સ્થાપવામાં આવ્યું છે, સામે એનો જવાબ છે સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અઢારસો સાહીઠ છે. આ બધા વન લાઇનર છે. વન લાઇનર પણ ઘણા આપેલા છે, તમારી ખાસી એવી પ્રેક્ટિસ થઈ જાય. વન લાઇનર સોળસો ને સાડત્રીસ પ્રશ્નો આપેલા છે છે પછી અહીંયાથી વળી પાછા એમસીક્યુ શરૂ થાય છે શૈક્ષણિક સંસ્થાઓના, પછી શિક્ષણ પંચો, પછી વળી અહીંયા પાછા વન લાઇનર શિક્ષણ પંચોના જે વન લાઇનર ક્વેશ્ચન છે એ શરૂ થાય છે. ટૂંકમાં વન લાઇનર અને એમસીક્યુની પ્રેક્ટિસ માટેની સારી એવી બુક છે, ખાસ જે લોકો ટેટ ટાટની પ્રિપેરેશન કરે છે, બરાબર, એ લોકો આ બુક પરચેસ કરી શકે છે. મહત્વના પૂરક પ્રશ્નો આપેલા છે, જે આઈએમપી પ્રશ્નો છે એ આપેલા છે. જો છે ટોટલ પેજીસની જો વાત કરીએ આપણે તો આ અહીંયા જો પાછળ તમારે નોટ્સ બનાવવી હોય તો એના માટેનું પણ પેજ આપેલું છે. ટોટલ ચારસો અને ચૌદ પેજની એમસીક્યુની આ બુક છે. જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે આ જ્ઞાન સાગર બુક પ્રેક્ટિસ માટે પરચેસ કરી શકો છો. ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.